હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી YouTube channel R R Sun ફિઝિક્સની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ બાર સાયન્સ ચેપ્ટર એક વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રોની જે લેક્ચર સિરીઝ ચાલુ કરી છે એનું લાસ્ટ લેક્ચર જે છે એ આપણે ગઈકાલે અપલોડ કરેલું હતું, પરંતુ એમાં થોડી રેકોર્ડિંગ જે છે એની અંદર વોઇસ નહોતો આવતો, તો અડધું જ લેક્ચર જે છે એ અપલોડ કરેલું છે અને અડધું વિદ્યુત ફ્લક્ષ જે છે જે આપણે ભણવાના હતા એનું ડિસ્કશન આજે આપણે કરીશું. તો બને રહો મારી યુટ્યુબ ચેનલ પર અને જો તમે ચેનલ પર નવા છો તો પહેલા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો આજનો જે પ્રશ્ન છે, કાલે આપણે ડિસ્કસ કરી હતી કે ભાઈ વિદ્યુત ફ્લક્ષ શું છે, એનો એસઆઈ એકમ શું છે, વિદ્યુત ફ્લક્ષ કેવી રાશિ છે, પ્લસ વિદ્યુત ફ્લક્ષનું પારિમાણિક સૂત્ર શું છે, એની ચર્ચા જે છે એ આજે આપણે કરવાના છીએ. તો જો ફર્સ્ટ ઓફ ઓલ તમને વાત કરું કે વિદ્યુત ફ્લક્ષ એકચ્યુઅલી છે શું, તો વિદ્યુત ફ્લક્ષ કંઈક આવું છે કે તમે એક સમતલ ખંડ મૂકો છો વિદ્યુત ક્ષેત્રને લંબ, એક વિદ્યુત ક્ષેત્રને લંબ તમે કોઈ સમતલ ખંડ મૂકો છો તો એમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પસાર થતી હોય છે, બરોબર? આ જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ આ સમતલ ખંડને નિયમિત રીતે પસાર થતી હોય છે. તો આ ક્ષેત્ર રેખાઓનું હું ઈ નામ આપી દઉં અને આ છે આપણો સમતલ ખંડ જેને હું ડેલ્ટા એ નામ આપી દઉં. તો આ સમતલ ખંડમાંથી કેટલી ક્ષેત્ર રેખાઓ પસાર થાય છે તો તમે કહી શકશો એક, બે અને ત્રણ. ઓકે, તો એને જ આપણે વિદ્યુત ફ્લક્ષ કહીશું કે ફાઈ બરાબર થ્રી ઈ. ફ્લક્ષ જે છે એનો સંકેત જે છે એને આપણે ફાઈ કહીએ છીએ અને કેટલી ક્ષેત્ર રેખાઓ પસાર થાય છે તો ફાઈ બરાબર એક, બે અને ત્રણ. તો ત્રણ ક્ષેત્ર રેખાઓ જે છે એ આ સમતલ ખંડમાંથી પસાર થાય છે, એટલા માટે આપણે અહીંયા લખીએ છીએ ફાઈ બરાબર થ્રી ઈ લખીએ છીએ. બીજું કોઈ ઉદાહરણ જોઈએ આપણે કે એક બીજું સમતલ ખંડ છે આવું, ઓકે, અને આ સમતલ ખંડમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે આ રીતે પસાર થઈ રહી છે. અને તમને હું પ્રશ્ન પૂછું કે ભાઈ આના માટે વિદ્યુત ફ્લક્ષ કેટલું, તો તમે કહેશો કે ફાઈ બરાબર એક, બે, ત્રણ અને ચાર. તો આના માટે વિદ્યુત ફ્લક્ષ કેટલું છે? ચાર ઈ. ઓકે, તો આનો મતલબ શું? તો વિદ્યુત ફ્લક્ષ જે છે એ બે વસ્તુઓના સમપ્રમાણમાં છે. એક, તમારા વિદ્યુત ક્ષેત્ર રેખાઓની સંખ્યા, વિદ્યુત ક્ષેત્ર રેખાઓની સંખ્યા જેટલી વધારે એટલું તમારું વિદ્યુત ફ્લક્ષ પણ કેવું હશે? વધારે છે. બીજી વસ્તુ, જો તમારું ક્ષેત્રફળ જે છે, જે તમે આ સમતલ ખંડ લીધું છે, તો એનું ક્ષેત્રફળ જેટલું વધારે હશે એટલું જ તમારે વિદ્યુત ફ્લક્ષ પણ કેવું મળશે? વધારે મળશે. તો વિદ્યુત ફ્લક્ષ જે છે એ બે વસ્તુઓના સમપ્રમાણમાં છે. એક વિદ્યુત ક્ષેત્ર રેખાઓની સંખ્યાના સમપ્રમાણમાં અને બીજું છે તમારું ક્ષેત્રફળ જે તમે લીધો છે એરિયા, બરોબર, એ જેટલું વધારે મોટું હશે એટલું જ વધારે તમને ફ્લક્સ મળશે. તો વિદ્યુત ફ્લક્સની થોડી એક જે ચર્ચા કરીએ આપણે કે ભાઈ વિદ્યુત ફ્લક્સ મતલબ શું? તો અમુક જે ક્ષેત્ર રેખાઓ છે એક સમતલ ખંડમાંથી બીજી તરફ પસાર થઈ રહી છે, તો એમને જ આપણે શું કહીએ છીએ? વિદ્યુત ફ્લક્સ કહીએ છીએ. બરોબર? આપણે શાવર નીચે નાહીએ છીએ તો શાવરના જે નાના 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 ડોટ હોય છે એની અંદરથી તમે જોઈ શકો છો કે જે રીતે પાણી બહાર આવે છે, ઓકે, એ રીતે જ આ જે છે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ આપણને મળે છે. તો એ જે છે એને જ આપણે શું કહીએ છીએ? વિદ્યુત ફ્લક્સ કહીએ છીએ. ચલો એને ડિટેલમાં આપણે ડિસ્કસ કરીએ કે વિદ્યુત ફ્લક્સની વ્યાખ્યા લખીએ. તો નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ અને આળસુ વિદ્યાર્થીઓની જેમ બેસી રહેતા નહીં. ઓકે, તો ચલો ડિસ્કસ કરીએ આપણે વિદ્યુત ફ્લક્સ એટલે શું. તો ફર્સ્ટ ઓફ ઓલ એની આપણે વ્યાખ્યા લખીએ કે આપણે હાલ જ એક સમતલ દોર્યું, તો વિદ્યુત ફ્લક્સની વ્યાખ્યા કંઈક આવી છે કે આપેલ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ઈ ને લંબ એક નાનો સમતલ ખંડ મૂકીએ તો તેમાંથી પસાર થતી વિદ્યુત ક્ષેત્ર રેખાઓને આપણે શું કહીએ છીએ? એને જ આપણે વિદ્યુત ફ્લક્સ કહીશું. બરોબર? ખ્યાલ આવ્યો છે કે ભાઈ એક આપેલ બિંદુએ કોઈ વિદ્યુત ક્ષેત્રને લંબ એક નાનો સમતલ ખંડ મૂકીએ તો એમાંથી જેટલી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પસાર થશે એને જ આપણે વિદ્યુત ફ્લક્સ કહીએ છીએ. બીજી વસ્તુ કે વિદ્યુત ફ્લક્સનો સંકેત જોઈએ આપણે, તો વિદ્યુત ફ્લક્સનો જે સંકેત છે એને આપણે આ રીતે દર્શાવીએ છીએ અને આને આપણે ફાઈ કહીએ છીએ. આપણે સાબરકાંઠાના છીએ તો આને ફાઈ કહીશું નહીં, આને ફાઈ કહીશું. સંકેત ફાઈ તરીકે દર્શાવાય છે. ઓકે, તો આટલી બે માહિતી ખ્યાલ આવવો જોઈએ કે વિદ્યુત ફ્લક્સ અને વ્યાખ્યા સમજીએ તો શું કહે છે જુઓ કે ભાઈ આપેલ બિંદુએ વિદ્યુત ક્ષેત્રને લંબ, મતલબ એક નાનો સમતલ ખંડ લઈએ ફરીથી. ઓકે, આ એક નાનો સમતલ ખંડ લીધો કે જેનું ક્ષેત્રફળ છે ડેલ્ટા એ અને એમાં લંબ તમે જોઈ શકો છો કે આ વિદ્યુત ક્ષેત્રને સોરી સમતલ ખંડને લંબ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ પસાર થઈ રહી છે. બરોબર?
તમે જોઈ શકો છો. ઓકે, આ સમતલ ખંડ જે છે જેનું ક્ષેત્રફળ છે ડેલ્ટા એ અને એમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ઈ જે છે એ પસાર થઈ રહી છે. તો આના માટે મળતું ફ્લક્સ ફાઈ બરાબર આપણે આગળ લખ્યું હતું, અહીંયા આપણે લખીશું ઈ ડોટ એ, બરોબર? ઈ ડોટ એ, જ્યાં ઈ જે છે એ તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે અને એ એરિયા વેક્ટર ક્ષેત્રફળ સદિશ છે. આ ક્ષેત્રફળ આખું છે નહીં, પરંતુ આ જે તમે સમતલ ખંડ લીધું છે એનો એરિયા વેક્ટર ક્ષેત્રફળ સદિશ છે, જેની ચર્ચા આપણે ગઈકાલે કરી હતી. તો એ જે ક્ષેત્રફળ સદિશ છે, તો આ જે સમતલ છે, તો સમતલને ક્ષેત્રફળ સદિશ કઈ દિશામાં હોય? તો તમે કહેશો કે સમતલ હોય તો એનો ક્ષેત્રફળ સદિશ એને લંબ કંઈક બહારની તરફ આ રીતે હોઈ શકે છે. તો આ જે લાઈન દોરી મેં એને જ આપણે ક્ષેત્રફળ સદિશ કહીશું. ઓકે, અહીંયા જે મેં લાઈન દોરી એ શું છે? તો ક્ષેત્રફળ સદિશ છે. આપણે કાલે ચર્ચા કરી હતી, આપણે કાલે ઉદાહરણ પણ જોયું હતું. તમે જુઓ તો આ જે છે એ આપણો ક્ષેત્રફળ સદિશ છે, બરોબર? સોરી, આ એક સમતલ ખંડ છે અને એમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ પસાર થઈ રહી છે, તો એનો ક્ષેત્રફળ સદિશ એને લંબ દિશામાં કંઈક હશે આ રીતે. ઓકે, તો આપણે જે લઈએ છે ઈ ડોટ એ, તો ઈ જે છે એ આપણી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે અને એ જે છે એ આપણો ક્ષેત્રફળ સદિશ છે, બરોબર? તો આપણે ધોરણ અગિયાર સાયન્સની અંદર આ વસ્તુ શીખી ગયા છે કે બે સદિશોનો અદિશ ગુણાકાર શું થાય. તો તમે અહીંયા લખી શકો ઈ એ અને અહીંયા આપણે લખાશે કોસ થીટા, બરોબર? જ્યાં થીટા શું છે? તો થીટા, જ્યાં થીટા એ વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશ વચ્ચેનો ખૂણો છે. ઓકે ભાઈ, આટલો ખ્યાલ આવવો જોઈએ કે ઈ એ કોસ થીટા, તો જ્યાં થીટા શું છે? તો તમારું વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશ એ બંને વચ્ચેનો ખૂણો છે. આ સમતલ ખંડનો વિદ્યુત ક્ષેત્ર સાથેનો ખૂણો નથી. ખાસ ધ્યાન રાખો કે જ્યાં થીટા એ તમારું વિદ્યુત ક્ષેત્ર અને તમારો ક્ષેત્રફળ સદિશ સાથેનો ખૂણો છે. તો જુઓ તમે, તો તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એ કંઈક આ દિશામાં છે અને તમારો ક્ષેત્રફળ સદિશ પણ એ જ દિશામાં છે. તો બંને વચ્ચે ખૂણો કેટલાનો બને છે? તો બંને વચ્ચે ખૂણો ઝીરો નો બને છે, બરોબર? તો આની અંદર આપણે પહેલું ડિસ્કસ કરીએ કે જ્યારે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ સમતલ જે છે, સમતલ ખંડ એને લંબ રૂપે પસાર થશે તો એ વખત આપણને ફ્લક્સ કેટલું મળશે. બીજું, વિદ્યુત ક્ષેત્ર રેખાઓ સમતલને સમાંતર પસાર થશે ત્યારે વિદ્યુત ક્ષેત્ર શું મળશે? ઓકે, તો આ બે કિસ્સાઓ આપણે જોઈએ.
ચલો, આટલું નોટ્સ કરી નાખ્યું, બરોબર? સરસ મજાની છે માહિતી. અને વિદ્યુત ફ્લક્ષ જે છે એ કેવી રાશિ છે? તો વિદ્યુત ફ્લક્ષ જે છે એ આપણી અદિશ રાશિ છે. વિદ્યુત ફ્લક્ષ નો સંકેત આપણે ફાઈ તરીકે લઈએ છીએ. ચલો ડન. આકૃતિ મેં દોરેલી જ છે અને આપણે લખીએ આ જે ફિગર છે એની અંદર કે ફર્સ્ટ મુદ્દો, ફર્સ્ટ કિસ્સો કે જો વિદ્યુત ક્ષેત્ર એ સમતલ ખંડ ડેલ્ટા એ ને લંબ રૂપે પસાર થાય ત્યારે મળતું વિદ્યુત ફ્લક્ષ, બરોબર? જ્યારે વિદ્યુત ક્ષેત્ર જે છે, આપણે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે, બરોબર, વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એ સમતલ ખંડને લંબ રૂપે પસાર થશે. લંબ રૂપે, ફરીથી કહું છું, લંબ રૂપે મતલબ કે આ રીતે લંબ રૂપે પસાર થશે ત્યારે મળતું ફ્લક્ષ કેટલું? તો તમે જોઈ શકો છો કે ફાઈ બરાબર ઈ ડોટ એ, એ આપણું વિદ્યુત ફ્લક્ષનું સૂત્ર છે. ઈ એ કોસ થીટા, જ્યાં થીટા શું છે? તમારું વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર રેખાઓ અને એ તમારો એરિયા વેક્ટર, એ બંને વચ્ચેનો શું છે? ખૂણો છે. તો આ બંને વચ્ચેનો ખૂણો કેટલો બને છે? શૂન્ય બને છે. તો આપણે લખી શકીએ કે ફાઈ બરાબર ઈ એ કોસ ઝીરો, અને કોસ ઝીરો ની કિંમત શું હોય તમને ખબર હશે? કોસ ઝીરો ની કિંમત હશે એક. તો તમને આ સમતલ ખંડમાંથી પસાર થતું વિદ્યુત ફ્લક્ષ મળશે ફાઈ બરાબર ઈ એ. ઓકે, તો આટલી વસ્તુ ખ્યાલ આવી જોઈએ. ક્યારે? કે જ્યારે સમતલ ખંડ જે છે એ વિદ્યુત ક્ષેત્ર રેખાઓને લંબ રૂપે મૂકેલો હશે ત્યારે, બરોબર, લંબ રૂપે મૂકેલો હશે ત્યારની વાત છે આ. એટલે ખાસ પરીક્ષાની અંદર એક માર્ક્સના એમસીક્યુ ની અંદર પણ આવો પ્રશ્ન પૂછી શકાય કે સમતલ ખંડ વિદ્યુત ક્ષેત્ર રેખાઓને લંબ રૂપે મૂકેલો છે તો એમાંથી પસાર થતું ફ્લક્ષ નીચેનામાંથી કયું હશે? શૂન્ય હોઈ શકે, ઈ આપેલું હોય, માઇનસ ઈ આપેલું હોય અને એક પણ નહીં આપેલું હોય, તો તમને ખબર હોવી જોઈએ કે શું આવે. ઓકે, તો આ જે છે આપણો કિસ્સો નંબર એક છે. બીજો કિસ્સો જોઈએ આપણે કે ભાઈ બીજા કિસ્સાની અંદર શું થાય છે. ઓકે ઓકે ચલો, તો બીજો કિસ્સો જે છે મેં તમને હાલ જ કીધું કે જો વિદ્યુત ક્ષેત્ર રેખાઓ સમતલ ખંડને સમાંતર પસાર થતી હોય ત્યારે મળતું ફ્લક્સ, બરોબર? હવે શું છે? તો આપણી જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એ સમતલને, આ સમતલ ખંડ છે એને સમાંતર, જો આ રીતે સમાંતર પસાર થતી હોય. જ્યારે પેલું શું હતું? લંબ રૂપે નેવું નો ખૂણો બનતો હોય. જ્યારે અત્યારે કેવું છે? સમતલ, એકદમ ઉપરથી સમાંતર આ રીતે પસાર થતી હોય, એને ટચ થતી નથી. ઓકે, તો જ્યારે સમાંતર પસાર થતી હોય ત્યારે આપણને વિદ્યુત ફ્લક્ષ શું મળે છે? તો જોઈએ, પેલા આપણે આકૃતિ દોરીએ. ઓકે, તો આકૃતિ કંઈક આવી છે કે આ સમતલ ખંડ છે અને એના ઉપરથી આપણે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ પસાર થઈ રહી છે, તમે જોઈ શકો છો. ઓકે, અને આ જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એ નિયમિત વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે. તો આ છે આપણી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ, આ છે આપણું સમતલ. હવે હું તમને એક એવો પ્રશ્ન પૂછું કે આ સમતલ જે છે એનો ક્ષેત્રફળ સદિશ કઈ દિશામાં હશે? તો તમે કહેશો કે સર, આ જે સમતલ જે છે એનો ક્ષેત્રફળ સદિશ એને લંબ દિશામાં કંઈક આ રીતે હશે. આપણે વાત તો કરીએ ને કે ભાઈ ક્ષેત્રફળ સદિશ હંમેશા સમતલને લંબ રૂપે હોય છે. તો આ જે ક્ષેત્રફળ સદિશ જે છે એ આ સમતલ જે છે એને કેવું હશે? લંબ તરફ હશે. તો તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ આ દિશામાં છે, બરોબર? વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તમારી આ દિશામાં છે અને તમારો ક્ષેત્રફળ સદિશ કંઈક આ દિશામાં છે. તો બંને વચ્ચેનો ખૂણો કેટલો બને છે? નેવું નો. તો એ ખ્યાલ હોવો જોઈએ. તો આનો ક્ષેત્રફળ સદિશ જે છે એ એને લંબ કંઈક આ રીતે મળશે. ઓકે, અહીંયા હું લખું છું વેક્ટર એ, એરિયા વેક્ટર. તો જો તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ આ દિશામાં છે, બરોબર, કંઈક આમ છે, જ્યારે ક્ષેત્રફળ સદિશ આમ છે. તો બંને વચ્ચે કેટલાનો ખૂણો બને છે? નેવું નો. તો આપણું ઇક્વેશન ફ્લક્સનું કે ફ્લક્સ ફાઈ બરાબર ઈ ડોટ એ, તો આપણે લખી શકીએ E A cos theta. E A cos થીટાનું મૂલ્ય કેટલું છે? નેવું. તો આપણે અહીંયા લખશું નેવું અને કોસ નેવું ની કિંમત તમને ખબર છે કેટલી હશે? ઝીરો. તો જ્યારે પણ તમે સમતલ ખંડને વિદ્યુત ક્ષેત્ર રેખાઓને સમાંતર મૂકશો ત્યારે એમાંથી પસાર થતું ફ્લક્સ કેવું હશે? ઝીરો મળે છે, બરોબર? ત્યારે એમાંથી પસાર થતું ફ્લક્સ આપણને ઝીરો મળે છે. એટલે ખાસ યાદ રાખવા જેવી વસ્તુ છે કે જ્યારે બી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એને લંબ રૂપે પસાર થશે ત્યારે કંઈક મહત્તમ ક્ષેત્ર આપણે વિદ્યુત ફ્લક્સ મળે છે, અને જ્યારે તમે એને સમાંતર મૂકો છો ત્યારે આપણને શું મળે છે? ફ્લક્સ ઝીરો મળે છે. તો પેલા નોટ્સ કરી દો, લખી દો પેલા, અને એના પછી આપણે એના વક્ર સપાટી માટે જોઈએ તો વક્ર સપાટીઓ માટે ફ્લક્સ શું મળે છે. આ તો આપણે સમતલ માટે જોયું. ચલો ડન.
જીએ તો જીએ કેસે બિન ફિઝિક્સ કે. ઓકે, ચલો, આ તો આપણે વાત થઈ ગઈ કે ભાઈ જ્યારે સમતલ આપેલું હોય ત્યારે ત્યારે આપણે વિદ્યુત ફ્લક્સ આ રીતે શોધી શકીએ છીએ. પરંતુ સપોઝ કે આપણને કોઈ વક્ર આપેલો છે આ રીતે અને આના માટે આપણે ફ્લક્સ શોધવું હોય તો એ વખતે શું કરવું પડે? તો જો આવું કોઈ તમને વક્ર આપ્યું છે અને એના માટે તમારે વિદ્યુત ફ્લક્સ શોધવું છે, તો આપણને ખબર છે, આપણે ચર્ચા કરી હતી કે આ જે વક્ર જે છે એને સપાટી પર આપણે નાના નાના સમતલ ખંડો જે છે એ લઈ શકીએ. સપોઝ કે એક સમતલ ખંડ અહીંયા છે, એક સમતલ ખંડ અહીંયા છે, એવા ઘણા બધા નાના નાના સમતલ ખંડો આપણે લઈ શકીએ. અને સમતલ ખંડ છે એટલે એનો એરિયા વેક્ટર એને કેવો હશે? લંબ હશે અને એને વિદ્યુત ક્ષેત્ર રેખા પણ કેવી હશે? બંને એકબીજાને સમાંતર હશે, બરોબર? અહીંયા તમે કોઈ સમતલ ખંડ લેશો લ્યો છો તો એના માટે પણ એરિયા વેક્ટર ક્ષેત્રફળ સદિશ એને લંબ અને તમારું વિદ્યુત ક્ષેત્ર પણ એને કેવું હશે? સમાંતર હશે. અહીંયા તમે કોઈ સમતલ ખંડ લ્યો છો તો એના માટે તમારો ક્ષેત્રફળ સદિશ એને લંબ અને વિદ્યુત ક્ષેત્ર પણ કેવું હશે? એને સમાંતર. ચલો, અહીંયા લઈએ આપણે, તો તમે જોઈ શકો છો, તો દરેકે દરેક આખા વક્રો પરના દરેકે દરેક સમતલ ખંડો પરના આ જે તમારે એરિયા વેક્ટર અને વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે, બરોબર, એના દ્વારા તમારે ફ્લક્સ શોધવું પડશે કે સપોઝ કે અહીંયાનું ફ્લક્સ શોધો છો ફાઈવ વન, અહીંયાનું ફાઈવ ટુ, અહીંયાનું ફાઈવ થ્રી, અહીંયાનું ફાઈવ ફોર, અહીંયાનું કદાચ મળે ફાઈવ ફાઈવ. તો આ બધા જ જે ફ્લક્સ મળે છે એ બધા જ ફ્લક્સોનો સરવાળો કરી અને પછી તમને પરિણામી ફ્લક્સ મળે છે, બરોબર? આપણે લખીએ કે કોઈ વક્ર સપાટી માટે વિદ્યુત ફ્લક્સ, તો લખીએ એની અંદર કે વક્ર સપાટીને નાના નાના સમતલ ખંડોમાં વિભાજિત થયેલી વિચારી શકાય, બરોબર? આ ખંડોના લીધે મળતું વિદ્યુત ફ્લક્સ શોધીને પરિણામી વિદ્યુત ફ્લક્સ આપણે શોધી શકીએ છીએ, બરોબર? આ બધા જ ફ્લક્સોનો સરવાળો કરીને આપણે પરિણામી ફ્લક્ષ શોધી શકીએ કે ફાઈ બરાબર phi one plus phi two plus phi three plus phi four. તો સરવાળા માટે આપણને ખબર છે, સરવાળા માટે આપણે શું લખીએ છીએ? સિગ્મા. તો સિગ્મા અહીંયા લખીશું આપણે ફાઈ આઈ બરાબર વન થી ફાઈવ, બરોબર? તો આવું પણ આપણે ઇક્વેશન લખી શકીએ કે ફાઈ બરાબર સિગ્મા આઈ બરાબર વન થી ફાઈવ, અને અહીંયા આપણે ફાઈ આઈ લખી શકીએ છીએ. તો કોઈ વક્ર સપાટી આપી છે અને એના લીધે આપણે વિદ્યુત ફ્લક્ષ શોધવું છે. તો અહીંયા સુધી તો આપણે ખ્યાલ આવ્યો છે. હજુ આપણે આગળ જોઈએ કે હજુ આગળ શું થાય છે. ચલો, ડન, ઓકે. તો હવે જુઓ કે સરવાળા માટે આપણે સિગ્મા લખીએ છીએ અને આની અંદર જે વિદ્યુત ક્ષેત્ર જે છે એને આપણે અચળ લઈએ, બરોબર? તો હું કંઈક આવું લખું છું કે ભાઈ પરિણામી ફ્લક્સ ફાઈ બરાબર આપણે મેં ઇક્વેશન આવું લખ્યું કે ફાઈ આઈ, બરોબર? અહીંયા આઈ બરાબર વન થી ફાઈવ. તો આની અંદર હું આવું લખી શકું કે ફાઈ બરાબર આનું મૂલ્ય ઈ ડોટ એ, બરોબર? ફાઈ જે છે એનું મૂલ્ય આપણને ખબર છે વિદ્યુત ફ્લક્સ કે ઈ ડોટ એ, અને આને જ હું સંકલનની અંદર લખી શકું છું કે સંકલન ઈ ડોટ એ, બરોબર? તો આ જે સમીકરણ મળ્યું એ સમીકરણ તમારું વિદ્યુત ફ્લક્સનું ક્યારે કે જ્યારે તમારું આકાર જે છે એ વક્ર આકાર હશે ત્યારે મળતું વિદ્યુત ફ્લક્સ શોધવા માટે તમારે આ સમીકરણનો ઉપયોગ કરવો પડશે કે ફાઈ બરાબર ઈ ડોટ એ. ઓકે, તો આ થઈ આપણી આજે વિદ્યુત ફ્લક્સની વાત. અને બીજી વસ્તુ કે વિદ્યુત ફ્લક્સના એક શોર્ટ પ્રશ્નો એમસીક્યુ. તો વિદ્યુત ફ્લક્સ જે છે એ કેવી રાશિ છે? તો વિદ્યુત ફ્લક્સ જે છે એ આપણી અદિશ રાશિ છે. બીજો એક શોર્ટ પ્રશ્ન કે વિદ્યુત ફ્લક્સ એ શું છે? તો વિદ્યુત ફ્લક્સનો એસઆઈ એકમ જોઈએ આપણે કે વિદ્યુત ફ્લક્સનો એસઆઈ એકમ. તો વિદ્યુત ફ્લક્સ આપણે હાલ લખ્યું વિદ્યુત ફ્લક્સ ફાઈ બરાબર ઈ ડોટ એ. તો આની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા જે છે એ વિદ્યુત ક્ષેત્ર છે અને વિદ્યુત ક્ષેત્રનો એસઆઈ એકમ ન્યૂટન પર કુલમ. આ છે તમારો એરિયા, ક્ષેત્રફળ, ક્ષેત્રફળ માટે મીટર સ્ક્વેર. તો વિદ્યુત ફ્લક્સનો એસઆઈ એકમ આવું લખી શકાય ન્યૂટન ઇન્ટુ કુલમ ઇનવર્સ અને મીટર સ્ક્વેર. ઓકે, ત્રીજી વસ્તુ જોઈએ કે વિદ્યુત ફ્લક્સનું પારિમાણિક સૂત્ર. તો વિદ્યુત ફ્લક્સનું પારિમાણિક સૂત્ર જોઈએ તો વિદ્યુત ફ્લક્સનું પારિમાણિક સૂત્ર શું મળશે? તો તમે આની અંદર કિંમત મૂકી શકો છો કે વિદ્યુત ફ્લક્સ ફાઈ બરાબર ઈ ડોટ એ, ઈ ની જગ્યાએ આપણે એફ ભાગ્યા ક્યુ લખી શકીએ. અહીંયા ક્ષેત્રફળ છે એને એમને એમ રહેવા દઈએ. તો જો એફ જે છે એ બળ છે, તો બળનું પારિમાણિક સૂત્ર M one L one T minus two. નીચે છે ક્યુ, ક્યુ એટલે વિદ્યુત ભાર, અને વિદ્યુત ભાર ક્યુ બરાબર આપણે લખી શકીએ છીએ I T, મતલબ ક્યુ I T, જબ બુલાઈએ નહીં થતો તો ક્યુ I T. આઈ માટે આપણે લખીએ છીએ એ વન, સમય માટે લખીએ છીએ ટી વન. અહીંયા છે તમારું ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ માટે આપણે લખશું એલ સ્ક્વેર. ઓકે, તો આપણું પારિમાણિક સૂત્ર બનશે એમ વન એક વત્તા બે તો એલ થ્રી, અહીંયા છે એ માઇનસ વન અને ટી ઉપર જશે તો ટી આ એક છે એ ઉપર અંશમાં જશે, અહીંયા પ્લસ છે ઉપર જશે તો માઇનસ, તો માઇનસ બે માઇનસ એક તો કેટલા થશે? માઇનસ ત્રણ. તો વિદ્યુત ફ્લક્સનું પારિમાણિક સૂત્ર M one L three A minus one અને ટી માઇનસ થ્રી છે. ઓકે, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે વિદ્યુત ફ્લક્ષ એ કેવી રાશિ છે? તો વિદ્યુત ફ્લક્ષ જે છે એ અદિશ રાશિ છે, એનો એસઆઈ એકમ શું છે, એનું પારિમાણિક સૂત્ર શું છે. તો આની અંદરથી એક માર્ક્સનો એમસીક્યુ તો પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. ઓકે, ચલો ડન, અહીંયા સુધી અહીંયા સુધી ડન થઈ જાય. ના હોય તો સ્ક્રીનશોટ લઈ લો તમે. ચલો, આની અંદર એક બીજા પણ એવો પ્રશ્ન પૂછાઈ શકે છે કે વિદ્યુત ફ્લક્ષ જે છે એ ધન ક્યારે મળે, ઋણ ક્યારે મળે અને શૂન્ય ક્યારે મળે છે, બરોબર? તો સપોઝ કે તમને કંઈક પ્લસ વિદ્યુત ભાર આપેલો છે ક્યુ, અને પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે એટલે એની ક્ષેત્ર રેખાઓ તમને ખબર છે કઈ તરફ હશે, તો એની ક્ષેત્ર રેખાઓ કંઈક આ રીતે બહારની તરફ હશે. અને આના માટે તમારે વિદ્યુત ફ્લક્ષ શોધવું છે, તો વિદ્યુત ફ્લક્ષ શોધવા માટે આપણું ઇક્વેશન જે છે સમીકરણ કે ફાઈ બરાબર ઈ એ કોસ થીટા, જ્યાં ઈ એ વિદ્યુત ક્ષેત્ર રેખા છે અને એ એનો એરિયા વેક્ટર છે. તો પ્લસ ક્યુ ના લીધે તમે જુઓ કે આ વિદ્યુત ક્ષેત્ર રેખા જે છે એ કંઈક બહારની તરફ છે, તો એનો એરિયા વેક્ટર ક્ષેત્રફળ સદિશ એને લંબ કઈ તરફ હશે? તો આ તરફ જ હશે. તો વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશ એ બંને વચ્ચે કેટલાનો ખૂણો બન્યો? તો બંને વચ્ચે ઝીરો નો ખૂણો બને છે. તો અહીંયા આપણે લખશું ઈ એ કોસ ઝીરો. તો કોસ ઝીરો ની કિંમત તમને ખબર હશે કેટલી હશે? એક. તો પ્રશ્ન એવો છે કે જો થીટા એ તમારો નેવું કરતા ઓછો હશે, બરોબર, ઝીરો નો ખૂણો બન્યો તો થીટા જો નેવું કરતા ઓછો હશે ત્યારે વિદ્યુત ફ્લક્ષ કેવું મળશે? ત્યારે વિદ્યુત ફ્લક્ષ ધન મળે છે, બરોબર? જ્યારે તમારો ખૂણો જે છે થીટા નેવું કરતા ઓછો હશે, અહીંયા કેવું જીરો લીધો તો નેવું કરતા કેવું છે? ઓછો છે. તો જ્યારે બી આપણું થીટા નેવું કરતા ઓછો હશે ત્યારે આપણને વિદ્યુત ફ્લક્ષ કેવું મળશે? ધન મળે છે. એક આ બી એમસીક્યુ ની અંદર પૂછાઈ શકે છે. ચલો ડન. બીજો કિસ્સો જોઈએ આની અંદર જ કે માઇનસ વિદ્યુત ભાર હોય તો શું થશે? હવે તો તમને બી ખ્યાલ આવવો જોઈએ કે જો માઇનસ વિદ્યુત ભાર હશે તો શું થશે? તો પહેલા આપણે ફિગર દોરીએ. અહીંયા છે માઇનસ ક્યુ વિદ્યુત ભાર, તો માઇનસ ક્યુ વિદ્યુત ભાર હશે તો એની જે ક્ષેત્ર રેખાઓ જે છે એ આપણે ભણી ચૂક્યા છીએ કઈ તરફ હશે? તો એની જે ક્ષેત્ર રેખાઓ છે એ કંઈક અંદરની તરફ હશે અને સરફેસ જે છે એને લંબ. તો જો આની જે ક્ષેત્ર રેખાઓ જે છે એ અંદર તરફ છે, જ્યારે આપણે થ્રીડી સરફેસની અંદર એરિયા વેક્ટર જે છે એ કઈ તરફ લઈએ છીએ? બહારની તરફ લઈએ છીએ. આપણે અંદરની તરફનો ક્ષેત્રફળ સદિશ લેતા નથી. તો તમારું વિદ્યુત ક્ષેત્ર કંઈક આ દિશામાં છે, બરોબર? અને તમારો એરિયા વેક્ટર ક્ષેત્રફળ સદિશ આ દિશામાં, મતલબ બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. તો આપણું ફ્લક્સ ફાઈ બરાબર ઈ એ કોસ થીટા, બંને વચ્ચે ખૂણો તમે જોઈ શકો છો કેટલાનો છે? એકસો ને એસી. તો ફાઈ બરાબર E A cos one eighty અને કોસ વન એટી ની કિંમત તમને ખબર છે માઇનસ વન. તો ફ્લક્સ જે છે એ તમને કેવું મળે છે? ઋણ મળે છે. તો આના પરથી આપણે શું તારવી શકીએ? તો જો થીટા ગ્રેટર ધેન નાઇન્ટી, મતલબ કે થીટાનું મૂલ્ય નેવું કરતા વધારે હશે ત્યારે મળતું વિદ્યુત ફ્લક્ષ કેવું હશે? ઋણ હશે, બરોબર? ત્યારે મળતું વિદ્યુત ફ્લક્ષ કેવું હશે? તો ત્યારે મળતું વિદ્યુત ફ્લક્ષ આપણને ઋણ મળે છે. એટલે આ વસ્તુઓ જે છે એ એક્ઝામની અંદર ખરેખર પૂછાઈ શકે છે એમસીક્યુ ની અંદર કે ભાઈ આ પ્રકારનું છે ત્યારે વિદ્યુત ફ્લક્ષ શું મળશે, આ પ્રકારનું છે ત્યારે વિદ્યુત ફ્લક્ષ શું મળે છે. ઓકે, અને લાસ્ટ કિસ્સો જોઈએ આપણે કે તમને કોઈ આવો આકાર આપેલો છે વક્ર કે જેની અંદર, ચલો જોઈએ આપણે કે આ પ્રકારનો કોઈ આકાર આપેલો છે અને એની અંદર વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પસાર થાય છે, અહીંયાથી બહાર નીકળે છે, અહીંયાથી પસાર થાય છે, અહીંયાથી બહાર નીકળે છે. અને આ બધી ચર્ચા જે છે એ આપણે નિયમિત વિદ્યુત ક્ષેત્ર માટે કરેલી છે, બરોબર? અનિયમિત માટે કરેલી નથી. તો જુઓ તમે કે આ જે વિદ્યુત ક્ષેત્ર રેખા છે એની દિશા અંદર તરફ છે, આની બહારની તરફ છે. ઓકે, આ ખાસ યાદ રાખો. આ જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એ આની અંદર જાય છે, જ્યારે અહીંયા બહાર નીકળે છે. તો આના માટે આપણો ક્ષેત્રફળ સદિશ કઈ તરફ હશે? તો આના માટે ક્ષેત્રફળ સદિશ એને લંબ બહારની તરફ, તો કંઈક આ દિશામાં હશે. આને એને સમાંતર, તો કંઈક આ દિશામાં હશે. બરોબર? તો જો અહીંયા કંઈક અલગ છે, અહીંયા કંઈક અલગ છે. સપોઝ કે આના માટે હું અહીંયા ફાઈવ વન નામ આપું અને આના માટે ફાઈવ ટુ નામ આપું. તો પહેલા અહીંયા વિદ્યુત આપણે ફ્લક્સ શોધીએ તો વિદ્યુત ફ્લક્સ ફાઈ બરાબર ઈ એ કોસ, અહીંયા છે તમારો એરિયા વેક્ટર એ, એની દિશા આનાથી વિરુદ્ધ છે અને એની દિશા આનાથી વિરુદ્ધ છે, તો બંને વચ્ચે એકસો ને એસી નો ખૂણો બને છે. તો અહીંયા આપણે લખશું એકસો ને એસી. તો ફાઈવ વન બરાબર માઇનસ ઈ એ. કેમ? કારણ કે એકસો એસી ની કિંમત કેવી હોય? માઇનસ એ, કોસ એકસો એસી ની કિંમત. ચલો, અહીંયા જુઓ તમે, તો અહીંયા તમે જોઈ શકો છો કે વિદ્યુત ફ્લક્સ અને વિદ્યુત ક્ષેત્રની બંનેની દિશા એક જ તરફ છે. તો ફાઈ ટુ બરાબર ઈ એ કોસ કેટલાનો ખૂણો બને? શૂન્યનો, કારણ કે બંને એક જ દિશામાં છે. તો કોસ શૂન્યની કિંમત એક, તો ફાઈ ટુ બરાબર આપણને કેટલા મળે છે? ઈ એ. હવે પરિણામી ફ્લક્સ શોધીએ તો પરિણામી ફ્લક્સ ફાઈ બરાબર phi one plus phi two. તો ફાઈ વન આપણને મળે છે minus E A, phi two મળે છે પ્લસ ઈ એ. તો પરિણામી ફ્લક્સ કેટલું મળ્યું આપણને? શૂન્ય મળે છે. બરોબર? તો આ વસ્તુ જે છે એ ખરેખર પરીક્ષાની અંદર એમસીક્યુ ની અંદર પણ પૂછાઈ શકે છે કે ભાઈ આ પ્રકારનો આકાર છે, આ પ્રકાર વિદ્યુત ક્ષેત્ર રેખાઓ અંદર જાય છે અને આ બીજી બાજુથી બહાર આવે છે, તો એ વખતે મળતું વિદ્યુત ફ્લક્સનું મૂલ્ય કેટલું? ઓકે, તો જો તમે નવા છો અને તમને આ વીડિયો ગમે છે તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.